પોઈચા ખાતે નર્મદામાં સ્નાન કરવા ગયેલા સુરતના આહિર સમાજના સાત વ્યક્તિઓ ડૂબ્યા હતા, જેમાં ચારની લાશ મળી આવતા ગત રાત્રે સાનિયા હેમાદ ગામમાં અંતિમ યાત્રામાં લોકો જોડાયા હતા.
પોઈચા ખાતે નર્મદામાં સ્નાન કરવા ગયેલા સુરતના આહિર સમાજના સાત વ્યક્તિઓ ડૂબ્યા હતા, જેમાં છ વ્યક્તિઓના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે એક બાળક હજુ લાપતા છે. ગુરુવારે જે મૃતદેહો મળ્યા એ પૈકી ચારના મોડી રાત્રે સુરત ખાતે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. પિતા, બે પુત્રો તથા ભત્રીજાની એક સાથે અર્થી ઉઠતા કૃષ્ણ પાર્ક વિસ્તાર હિબકે ચડ્યું હતું. બલદાણિયા પરિવારના આક્રંદથી આ વિસ્તારમાં શોક છવાયો હતો. સારોલીના કૃષ્ણા પાર્ક ખાતે રહેતા મૂળ અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના કોટડી ગામના વતની આહિર સમાજના બલદાણિયા તથા હડિયા પરિવારના સભ્યો ભાગવત કથા બાદ ત્રણ દિવસ પહેલા નર્મદા સ્નાન માટે પોઈચા ગયા હતા, જ્યાં આઠ સભ્યો નદીમાં તણાયા હતા, જેમાં એકનો બચાવ થયો હતો. આ તણાયેલા સભ્યો પૈકી ગતરોજ ભાર્ગવ અશોકભાઈ હડિયા, ભાવેશ વલ્લભભાઈ હડિયા તથા વ્રજ હિંમતભાઈ બલદાણિયાના ગતરોજ મૃતદેહ મળ્યા હતા. ભાવેશના ગતરોજ અંતિમ સંસ્કાર થયા હતા, જ્યારે ભાર્ગવનો મૃતદેહ વતન મોકલાયો હતો. દરમિયાન આજે ભરતભાઈ બલદાણિયા, તેમના બે પુત્રો અર્ણવ અને મિત્રના આજે મૃતદેહ મળ્યા હતા. આ ત્રણેય મૃતદેહ આજે રાત્રે સુરત લવાયા હતા. ત્યારબાદ મોડી રાત્રે ભરતભાઈ તથા તેમના પુત્રો અર્ણવ અને મિત્ર તથા ભરતભાઈના ભાઈ હિંમતભાઈના પુત્ર વ્રજને એક સાથે અર્થી ઉઠી હતી. એક જ પરિવારના પિતા, પુત્ર અને ભત્રીજાના અંતિમ સંસ્કારથી અર્થી ઉઠતા કૃષ્ણા પાર્ક વિસ્તારમાં પરિવારના આક્રંદથી શોક છવાયો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.